એક ગામડાની અંદર એક સાધુ મહારાજ મહાત્મા, તમે કદાચ સાંભળ્યું હોય, તો ચાલતા ચાલતા નીકળ્યા તો અહીંયા પાંચ છ વર્ષનું એક નાનકડું બાળક રડતું હતું. એટલે મહાત્માજી પૂછ્યું, બેટા કેમ રડે છે? કે બાપજી ભૂખ લાગી છે. છ વર્ષનું બાળક કે ભૂખ લાગી છે તો તારું ઘર મા બાપ કે કોઈ નથી, ભૂખ લાગી છે તો કે તો ચાલ આશ્રમમાં. રસ્તામાં જતા હતા, બાપજીએ પૂછ્યું, બેટા તારું નામ શું? છોકરો કે મારું નામ અઢિયો. અઢિયો? હા. એ કે કોણે નામ પાડ્યું? એ કે નામ તો ગામવાળાએ આપ્યું, પણ અઢિયો કેવી રીતે પડ્યું? એ કે હું મને જ્યારે જ્યારે ખાવા બેસું છું ને ત્યારે મને અઢી સેર આટાની બાટી જોઈએ, એટલું હું ખોરાક મારો એટલો છે, એટલે બધાએ મારું નામ અઢિયો રાખી દીધું. બાપજી કે ઠીક છે. આશ્રમમાં ગયા. આશ્રમમાં તો બધી વ્યવસ્થા હોય, જમવાનું આપ્યું, અઢિયો ફૂલ ધરાઈને ખાધું. એમ એના પછી તો બધું આશ્રમમાં તો એને કે ના જાવું ના આવું, બસ ખાલી ઝાડ પાનને પાણી પીવા, ગાયોને વાછરડાને છોડવાની, એવું બધી પ્રવૃત્તિ કરવાની હોય, બીજું કાંઈ હોય નહીં. એ દરમિયાન એ બહુ ખુશ મિજાજમાં મસ્તીમાં રહેતો હતો. એ દરમિયાન આશ્રમમાં અગિયારસ આવી. હવે આશ્રમમાં અગિયારસ આવી એટલે એ વખતે આશ્રમમાં નિયમ એવો હતો, ભાઈ અગિયારસ હોય એટલે એ દિવસે ઉપવાસ હોય, આશ્રમમાં કાંઈ બને નહીં. એટલે એ દિવસે અગિયારસ હતી તો બાપજી અઢિયાને બોલે કે અઢિયા બોલો, એ કે આજે અગિયારસ છે. એ કે તો? એ કે આજે ઉપવાસ હોય. એટલે ઉપવાસ એટલે? એ કે આજે જમવાનું ના બને. એ કે તો? એ કે જમવાનું બને એટલે કોઈ ખાવાનું નહીં. કે પણ હું રહી નહીં શકું અઢિયો કે, પણ એ કે આજે અગિયારસ છે તો પણ રેવાશે નહીં ખાધા વિના, શું કરું? બહુ કહ્યું ત્યારે અઢિયો કે વર્ષમાં અગિયારસો આવે કેટલી? બાપજી કે મહિનામાં બે વાર આવે. એ કે નહીં રેવાય, હું જાઉં. બાપજીએ રોક્યો કે ભાઈ શાંત રે, કાંઈક રસ્તો કાઢી. બાપજી કીધું જો તું નારાજ થાય છે એટલે તને આમ મને ગમતું નથી, પણ તો એક કામ કર, આશ્રમનો એ નિયમ જળવાય અને તારું પેટનો ખાડો છે એ પૂરાય. તું અહીંથી જે તને જોઈતું હોય અઢી સેર આટાની બાટીની સામગ્રી બધું લઈને નદી કિનારે જઈ અને તું તારી રીતે અલગ આશ્રમથી બહાર રહીને બનાવી લે જમવાનું, અને ત્યાં તું ખાઈ પીને પછી આવતો રહે. ઓકે, મંજૂર. અઢી સેર આટાની બાટી લઈ અને અઢીયો જતો હતો. બાપજી કીધું ઉભો રે બેટા, એક વાત સાંભળ, તું જાય છે ઠીક છે ભલે, પણ જ્યારે તું આ બધું બનાવી લે ને ત્યારે તું જ્યારે થાળી તૈયાર કરે ને ત્યારે તું થાળી એક વખત ઠાકોરજીને ધરાવજે. અઢીયો કે ઠાકોરજી એટલે? કે ભગવાન. એને થાળી ધરાવવાની એટલે બધું બની ગયું હોય, આગળ થાળી મૂકવાની, ઉપર વસ્ત્ર ઢાંકવાનું અને ઠાકોરજીને બોલાવવાના.
એ કેટલું? કે હા ભલે કરીશ. ગયો અઢિયો. હવે છ વર્ષના બાળકને પરિસ્થિતિ એટલો તૈયાર કરી દીધો હતો કે એને પોતાની રસોઈ બનાવતા આવડતી હતી. જઈને બધી રસોઈ બનાવી, બધું વ્યવસ્થિત ગોઠવી, થાળીમાં મૂકીને ઉપર વસ્ત્ર ઢાંક્યો અને ગુરુજીની વાત યાદ આવી. બોલ્યો, ગુરુદેવના ઠાકોર, મતલબ મારે ને તમારે કાંઈ નહીં, ગુરુદેવના ઠાકોર જીતના હો શકે ઇતના જલ્દી પધારીએ, જલ્દી પધારીએ, જલ્દી પધારીએ. ત્રણ વખત બોલ્યો એટલે ભગવાન રામને શું બિચારો પ્રેમથી બોલાવે છે. અઢી આંખો ખોલી, સામે જોયું તો આપ, ભગવાન રામને પ્રશ્ન કર્યો અઢિયા, આપ તારા ગુરુદેવનો ઠાકોર? પણ ગુરુદેવે તો કહ્યું જ છે કે કોઈ આવવાનું નથી. એ કે એ મને ખબર નથી. ભગવાને ચાલુ રાખ, બધું જમી ગયા. અઢિયો ગુસ્સે ભરાણો, ગુરુદેવ છેતર્યા. ગયો ગુરુદેવને કે તમારો ઠાકોર સાવ બેશરમ, તમે કહેતા કોઈ આવવાનું નથી, ન આવે બધું પૂરું. બાપજીને એમ કે કોઈ ભાઈબંધી કરી હશે, આનો ખોરાક વધી ગયો હશે, એટલે એને કઈ ધ્યાન દીધું નહીં. બીજી એકાદશી આવી, પાંચ શેર આટો આપજો, ઓલો ઠાકોર આવે છે. જા ને ભાઈ કે લઈ જા, ઘણું પડ્યું. બીજી વખત આવ્યો નદી કિનારે, બધું વસ્ત્ર ઢાંકી ત્રણ વખત બોલ્યો, ગુરુદેવના ઠાકોર જીતના હો શકે ઇતના જલ્દી પધારીએ, જલ્દી પધારીએ, જલ્દી પધારીએ. રામ ભગવાન તૈયાર થયા. સીતા માતા કે તમે ગયા અગિયારસે ક્યાંક ગાયબ થઈ ગયા હતા, કયા વિના ક્યાં જાઓ છો? એ કે બિચારો એક ભક્ત છે, પ્રેમથી બોલાવે છે. એ કે હું આવીશ, ચાલ તારા ભક્ત આવી ગયા. અઢિયા આંખો ખોલી, સામે બે સ્ત્રી પુરુષને જમતા જોયા. એક આ બાજુ સીતા માતા બેઠા છે કે આપનો પરિચય? ભગવાન રામ કે મારા પત્ની. તમે પરણેલા છો, શરમ નથી આવતી? ગુરુદેવે કીધું કોઈ આવવાનું નથી ને તમે તો ડાયરેક્ટ ચાલુ કરી દો છો. ગુસ્સે થતો પાછો ગયો. અઢિયાને બીજી એક એકાદશી થઈ ગઈ. ત્રીજી એકાદશી આવી, સાડા સાત શેર આટો લઈને આવ્યો. એ જ પ્રમાણે ત્રણ વખત બોલ્યો, બધું બનાવીને વસ્ત્ર ઢાંકીને, ગુરુદેવના ઠાકોર જીતના હો શકે ઇતના જલ્દી પધારીએ, જલ્દી પધારીએ, જલ્દી પધારીએ. રામ સીતા તો તૈયાર હતા. લક્ષ્મણ કે મહારાજ, રામે એની સાથે ચોક પાડી કે જો ભાઈ, તારો સ્વભાવ બહુ ઉગ્ર છે, પેલો ગાળો બોલશે, પણ આપણે ખાવાનું ચાલુ રાખવાનું.
આવી. અઠિયાની અંદરથી ડર હતો, એની વચ્ચે એને આંખો ખોલી, સામે જોયા, એક બે ને ત્રણ. જો કે આ મારા ભાઈ, તમારા ઘરમાં સંખ્યા કેટલી? મને સીધું લાવવાની ખબર પડે, ત્રણ ત્રણ એકાદશી છેતરો છો, કોઈ શરમ નથી? એક નાના બાળકને છેતરો છો તમે. ગુસ્સે થઈને બધું ખાલી લઈને ગયો. ગુરુદેવને કે આખો પરિવાર બેસરો. ગુરુદેવને તો શું એ બધા શાસ્ત્રો ભણેલા, આધ્યાત્મ આ બહુ ઊંચી વાત હતી. એના મગજમાં કાંઈ ગયું નહીં. એમને થયું કે આની દોસ્તી વધતી જાય છે, ખોરાકે વધતો જાય છે, ઠીક છે ભાઈ લઈ જા. ચોથી એકાદશી આવી, પણ ત્રીજી એકાદશી નું આ બધું જોયું ને ત્યારે છેલ્લે ઉઠ્યો ત્યારે કહેતો કહેતો હવે હું જોઈ લઈશ, આમ કહેતો ગયો ગુસ્સામાં, હવે હું જોઈ લઈશ. અને એણે એ વસ્તુ યાદ રાખીને ચોથી એકાદશીને એ બધું લઈ આવ્યો, ઉપર ઢાંકી નાખ્યું, કાંઈ કર્યું નહીં, એમને એમ કાચું કાચું રાખી દીધું. અને બોલ્યો ત્રણ વાર, ગુરુદેવના ઠાકોર જીતના હો સકે ઇતના જલ્દી પધારીએ, જલ્દી પધારીએ, જલ્દી પધારીએ. તો રામ સીતા લક્ષ્મણ તો તૈયાર હતા. હનુમાનજી કે મહારાજ આવી જાઓ. અઢી આંખો ખોલી, એને આમ અંદરથી હતું કે કાંઈક નવાજૂની હશે, પણ આજે દીકરો હું તમને છેતરવાનો છું. ભગવાને વસ્ત્ર હટાવ્યો, જોયું, બોલે અઢિયા આજે કાંઈ કર્યું નથી, આજે તમે બનાવો હું ખાઉં. બહુ છેતર્યો મને, ભલે કાંઈ વાંધો નહીં, બેસ ત્યાં બને ત્યાં સુધી. અઢિયો દૂર પીપળાના ઝાડ નીચે સાઈડમાં બેસી ગયો. સીતા માતાજી રસોઈ બનાવી, હનુમાન લક્ષ્મણ બધા મદદમાં આવ્યા અને રસોઈ તૈયાર થઈ એટલે ભગવાન રામ અઢિયા પાસે ગયા. અઢિયા બોલે હા, આજે રસોઈ અમે બનાવી. અઢિયો કે તો? એ કે તો હું મારા ગુરુદેવને, મારા ઠાકોરને બોલાવી લઉં, તમારે જેને બોલાવો એને બોલાવો, મારું અલગ રાખજો. અઢિયો દોડ્યો, ભગવાન પકડ્યો, એમ ન થાય, તું જેમ તારા ઠાકોરજી, મારા પણ ઠાકોરજી છે, હું એના, અમે બનાવ્યું છે તો અમે અમારા ઠાકોરજીને ધરાવી ના અમે ના ખાઈ શકીએ. અઢિયો બહુ ગુસ્સામાં, પણ ભગવાને શાંત કર્યો, ભગવાને ધ્યાન ધર્યું, ઠાકોર બધા એટલે ભગવાન રામના ઠાકોર ભગવાન શિવ, ભગવાન શિવે અંતર ધ્યાન આમ ધ્યાનમાં જોયું, ભગવાન બોલાવે છે, ગણપતિ કાર્તિક રિદ્ધિ સિદ્ધિ, પછી તો જેટલા પણ હતા ભૂત પિશાચ શૃંગી ઓન તેન, હાલો ભગવાન ભંડારો કરે છે. અને બધા આવ્યા. અઢિયા દૂરથી આમ ધુખડ ઉડતી જોઈ, ખલાસ.
બધા ગોઠવાઈ ગયા છે. મા પાર્વતી, મા ભગવતી સીતા બધાને પીરસવા નીકળ્યા છે. અઢિયો અહીંથી જુએ છે કે ભોજન મારું અને આ દીકરા પીરસે બીજાને. છેલ્લો એક કોળિયો વધ્યો. મા પાર્વતીએ અઢિયાની થાળીમાં મૂક્યો. અઢિયા થાળીને ધક્કો માર્યો. શું બોલ્યો ખબર? મારે અગિયારસ છે, ઉભાડો અહીંથી. ભગવાન શિવ આવ્યા, લક્ષ્મણ બધા આવ્યા, સમજાવ્યો, બેટા આટલા બધા વચ્ચે હવે પ્રસાદ રૂપે આટલું બચ્યું ને એ તારા ભાગમાં આવ્યું છે તો એ સ્વીકારી લે. નહીં નહીં, બહુ ધુઆ થવા માંડ્યો, બહુ બહુ જબરજસ્તી જોર કર્યું. તો માં અન્નપૂર્ણાએ એના મુખમાં એક કોળિયો મૂક્યો, પણ અન્નપૂર્ણાના હાથનું એક કોળિયો અંદર જાય પછી તો અઢિયાને આખું સૂઝવા માંડ્યું, હું કોણ છું, સામે કોણ છે, દુનિયા શું છે, આખું સૂઝવા માંડ્યું. પછી કે હવે ઉભા રહો, હવે તમે અહીંથી ના જાઓ, હું મારા ગુરુદેવને પહેલા બોલાવ્યો પછી જ તમે જઈ શકશો, આટલી મારી શરત છે. અને ભાગ્યો અઢિયો. ગુરુદેવ પાસે ગયો, ગુરુદેવ ચાલો તમારા ઠાકોરના દર્શન કરાવું નહીં, તમારા ઠાકોરને ઠાકોરના દર્શન કરાવું. ગુરુદેવ તો પરાણે અઢિયો રડવા માંડ્યો, એટલે પછી ના છૂટકે આવ્યા. આવીને જોયું, ભગવાન રામના દર્શન કર્યા, ભગવાન શિવના દર્શન કર્યા, અને આ બધાના દર્શન કરતા પહેલા ગુરુદેવ અઢિયાના પગમાં લાંબા થઈ ગયા. અઢિયા, તે મને મારા ભગવાન સુધી પહોંચાડ્યો. એટલે આવી રીતે એક અધિકારી શિષ્ય છે એ પણ. ચાલો, જય મુરલીધર.